શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે કાલુપુરા ખાતેથી નીકળેલી શોભાયાત્રાએ શહેરના રાજમાર્ગો પર ભારે આકર્ષણ જમાવ્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની પણ શહેરીજનોએ દબદબાભેર ઉજવણી કરી હતી. છેલ્લા પચીસ વર્ષ ઉપરાંતથી છત્રપતિ શિવાજી મહારાજના ભવ્યાતિ ભવ્ય રીતે અઠ્ઠાવીસ માર્ચે ઉજવણી કરાતા મરાઠા પુત્ર શ્રી સાંઈ પરિવાર ટ્રસ્ટ દ્વારા કાલુપુરથી શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે સવારીમાં છત્રપતિ મહારાજની પ્રતિમાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. જ્યારે શોભાયાત્રામાં ઢોલ, ત્રાસા, નગારા ઉપરાંત વિવિધ વેશભૂષામાં સુસજ્જ બાળકોએ પણ ઉત્સાહભેર જોડાયા હતા. અંદાજે એક કિલોમીટરથી પણ વધુ લાંબી શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રાના માર્ગ પર ઠેકઠેકાણે ડીજે ઉપરાંત લાઇટિંગ અને તોરણ લગાવી માર્ગને સુશોભિત કરવામાં આવ્યા હતા. કાલુપુરથી નીકળેલ શોભાયાત્રાના રૂટ પર કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે અંગે સમગ્ર શોભાયાત્રાનું સંચાલન કરનાર શ્રી સાંઈ પરિવાર ટ્રસ્ટના પ્રમુખ રાજુ પવારે શોભાયાત્રા સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
બંદોબસ્તનું કામ તો અમારું છે નહીં. છત્રપતિ શિવાજી જયંતિ ઉત્સવ તિથિ તિથિ અનુસાર ચોવીસ વર્ષ થઈ ગયા, આ પચીસમું વર્ષ છે. પચીસમું વર્ષ દર વર્ષે તિથિ પ્રમાણે ધામધૂમથી ઉજવતા છે. કોરોના કાળમાં કોરોનાના નિયમ અનુસાર અને બીમારીને કારણે બે વર્ષ બંધ રાખેલું, એના પછી ધામધૂમથી પાછલા બે વર્ષથી ઉજવે છે અને આ પચીસમું વર્ષ તો આજે ઉજવવાના છે. અને વડોદરાના સમસ્ત સમાજના લોકો, મહારાષ્ટ્ર સમાજના લોકો, ગણેશ મંડળો આમાં મોટી સંખ્યામાં જોડાય છે. અને આ શોભાયાત્રાની શરૂઆત નવા બજાર યેવલેના ખાંચાથી ચાંપાનેર, માંડવી, ન્યાય મંદિર, પદ્મા શોપિંગ સેન્ટર, અમદાવાદ પોર્ટ થઈને પછી નવા બજારમાં એનું સમાપન થાય છે.
મહેમાન તરીકે કોણ કોણ ઉપસ્થિત રહેવાનું?
મહેમાન તરીકે તો હવે આચારસંહિતાની અમે બધાના આમંત્રણ આપે છે, આયા નહીં આવે એમની વિચારધારા છે. આજે અમારા ભાગ્ય ભાર્ગવભાઈ આવ્યા છે, ભાર્ગવભાઈ ભાગ્ય ભાગ્યાભાઈ અમારા અમારે સંતોને આજે વધારે આમંત્રણ આપેલા હતા. એમાંથી જે ચાર સંતો આજે ઉપસ્થિત છે એમના હાથથી આજે આરતીનું શુભારંભ થશે, પછી શોભાયાત્રાનું શરૂઆત થશે.